સુરતના બારડોલીમાં ફુટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. પોલીસ દ્વારા રામનવમીના પર્વને લઈને શોભાયાત્રાના માર્ગ પર ફુટ પેટ્રોલિંગ કરાયું. રામનવમીની ઉજવણીના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફુટ પેટ્રોલિંગ કરાયું. શોભાયાત્રા માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. DYSP, PI, PSI, એસઆરપીની ટીમ તૈનાત રહેશે.
શ્રદ્ધાના ભાવથી સમગ્ર જિલ્લામાં તહેવારને માણી શકે એને અનુસંધાને અસામાજિક તત્વો જે કોઈ પણ પ્રકારે દખલ કરે એની ઓળખ કરીને એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે. અને તમામ પોલીસ સ્ટેશનોમાં છેલ્લા અઠવાડિયાથી સતત આવનારા તહેવારો બાબતે પોલીસ એક્ટિવ છે, પોલીસ એલર્ટ છે અને દરરોજ એરિયા ડોમિનેશનની અનેક એક્સરસાઇઝ પોલીસ કરી રહેલી છે. આજે સમગ્ર જિલ્લામાં ફુટ પેટ્રોલિંગ અને રૂટ માર્ચ, રૂટનું નિરીક્ષણ તમામ વિભાગોની સાથે રાખી અને કરવામાં આવી રહેલું છે. છેલ્લા થોડા સમયમાં 100થી વધુ અટકાયતી પગલાઓ, 3 થી વધુ પાસાના ઓર્ડર એક્ઝિક્યુટ કરેલા છે, 6 પાસા કરેલી છે, 6થી વધુ તડીપાર કરવામાં આવેલા છે અને તમામ પ્રકારે કોઈ પણ.